સુરતમાં વરસાદ બાદ રોગચાળાની સ્થિતિ જોવા મળી હતી. ખાડીપુરની સ્થિતિ બાદ રોગચાળામાં વધારો થતા સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના કેસમાં વધારો થયો છે. ઝાડા, ઉલટી, તાવ સહિતના અલગ અલગ કેસોમાં વધારો જોવા મળ્યો હતો. સુરતમાં મલેરિયા, ડેન્ગ્યુ, ગેસ્ટ્રો, તાવના કેસોમાં વધારો થઈ રહ્યો છે. જૂન 2024માં મલેરિયા 33 જેટલા કેસ હતા અને વર્ષ 2025માં મલેરિયાના 29 જેટલા કેસ નોંધાયા હતા. સુરતમાં વરસાદ બાદ રોગચાળાની સ્થિતિ જોવા મળી છે. ખાડીપુરની સ્થિતિ બાદ રોગચાળામાં વધારો થયો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કેસમાં વધારો થતા ઝાડા, ઉલટી, તાવ સહિતના અલગ અલગ કેસોમાં વધારો જોવા મળ્યો હતો. સુરતમાં મલેરિયા, ડેન્ગ્યુ, ગેસ્ટ્રો, તાવના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ગત જૂન 2024માં મલેરિયા 33 જેટલા કેસ હતા. વર્ષ 2025માં મલેરિયાના 29 કેસ નોંધ્યા હતા અને ગત જૂન 2024માં ડેન્ગ્યુના બે કેસ નોંધાયા હતા. વર્ષ 2025માં ડેન્ગ્યુના, મલેરિયાના ત્રણ જેટલા કેસ આવ્યા છે. જ્યાં ખાડીપુરના પાણી ભરાઈ ગયા હતા ત્યાં એસએમસી આરોગ્ય વિભાગની 36 જેટલી ટીમ ઉતારવામાં આવી હતી. જૂન મહિનામાં ઝાડા ઉલટીના 450 જેવા કેસો સામે આવ્યા છે. સામાન્ય ઝાડાના 250 કેસો મળી આવ્યા હતા. સામાન્ય તાવના 400 કેસો મળી આવ્યા હતા. ઉપરાંત જે જૂન મહિનામાં કુલ સાત લોકોના ઝાડા ઉલટીના કારણે મોત નીપજ્યા હતા, તેઓનું હાલ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યું નથી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે. વરસાદ પહેલા સિવિલમાં ઓપીડીમાં 200થી વધારે રોજ કેસો આવી રહ્યા હતા. પૂરથી સ્થિતિ બાદ સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં રોજના 400થી વધારે કેસો આવી રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા શહેરના લોકોને પણ અપીલ કરવામાં આવી અને બીમાર હોય તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવામાં આવે. Bureau report, Janadesh news.